Surat મહાનગરના સણિયા હેમાદ ગામમાં વરસાદના પાણીથી અસરગ્રસ્ત વિસ્તારોની સુરતના મેયર દક્ષેશ માવાણીએ કોર્પોરેટર, આગેવાનો, સ્થાનિક નાગરિકો તથા અધિકારીઓ સાથે મુલાકાત લીધી હતી. સ્થળ પર જીવન જરૂરી ચીજવસ્તુઓ, શુદ્ધ પીવાનું પાણી અને અનિવાર્ય સેવાઓ વહેલી તકે પહોંચે તે માટે તાત્કાલિક જરૂરી સૂચનાઓ આપવામાં આવી. ઉપરાંત અસરગ્રસ્તોને પૂરતી મદદ આપવાની પણ જવાબદારી અધિકારીઓને સોંપવામાં આવી. યાસીન દારા, Divyang News, Surat.